નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલની અંદર. આજે આપણે જોઈશું આજના સોના ચાંદીના બજાર ભાવ. તારીખ 07/09/2024, વાર શનિવાર. આજે શું રહ્યા સોના ચાંદીના ભાવ તેની મિત્રો આજે આપણે વિડીયોમાં વાત કરીશું. તો મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, છેલ્લી 24 કલાકના સોનાના ભાવનો ગ્રાફ જોઈ લઈએ તો ગ્રાફમાં આજે થોડોક વધારો જોવા મળી રહ્યો છે. તો આ વધારો કેટલો છે અને આજે એક તોલા સોનાનો શું ભાવ રહ્યો છે તે આજે આપણે જોઈશું. તો મિત્રો, સૌપ્રથમ આપણે 22 કેરેટ સોનાના ભાવની વાત કરી લઈએ તો 1 ગ્રામ સોનાના ભાવ 6863 રૂપિયા, 100 ગ્રામ સોનાનો ભાવ 68,630 રૂપિયા તેમજ 100 ગ્રામ સોનાના ભાવ 6,86,300 રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો, કાલની તુલનામાં વાત કરીએ તો 22 કેરેટ સોનાના ભાવની અંદર મિત્રો પ્રતિ 100 ગ્રામે મિત્રો આજે 320 રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, હવે આપણે જોઈશું કે ચાંદીના ભાવની વધઘટ, કે ચાંદીના ભાવમાં મિત્રો આજે શું વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ગ્રાફમાં પણ તમે જોઈ શકો છો કે ચાંદીના ભાવમાં પણ આજે થોડોક ઘટાડો થયો છે. તો આ ઘટાડો કેટલો છે અને આજે 1 કિલો ચાંદીનો શું ભાવ રહ્યો છે તે આજે આપણે જોઈશું. તો મિત્રો, ચાંદીના ભાવની વાત કરી લઈએ તો 1 ગ્રામ ચાંદીના ભાવ 82 રૂપિયા, 10 ગ્રામ ચાંદીના ભાવ 824, 100 ગ્રામ ચાંદીના ભાવ 8247 રૂપિયા અને 1 કિલો ચાંદીનો ભાવ 82,470 રૂપિયા જોવા મળી રહ્યો છે. જે મિત્રો, કાલની તુલનામાં ચાંદીના ભાવમાં આજે થોડોક ઘટાડો થયો છે. તો મિત્રો, તમારા શહેરના પણ ભાવ જાણવા માટે નીચે કોમેન્ટ બોક્સમાં તમારા શહેરનું નામ લખો, જેથી કરીને આજના તાજા તમારા શહેરના શું ભાવ રહ્યા છે, 22 કેરેટ, 24 કેરેટ તેમજ ચાંદીના ભાવ આજે શું રહ્યા છે તે મિત્રો તમારા સુધી પહોંચી રહે. તો મિત્રો, કોમેન્ટ બોક્સની અંદર તમારા શહેરનું નામ લખવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને દરરોજની તાજા માહિતી મળતી રહે.
તો મિત્રો, દરરોજના સોના ચાંદીના ભાવ જાણવા માટે તેમજ આગોતરા એંધાણ જાણવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવી દો મિત્રો.